જો આ ઘોડિયા ઉપર ત્રણ ત્રણ જણા બેસી જાય ને તો આ ઘોડિયાને કાંઈ ન થાય. ભાઈ, આ ભારતમાં એક જ જગ્યાએ આવે છે shree ram folding ghodiya. આ ભાઈનું પોતાનું જ કારખાનું છે. માત્ર 1500 રૂપિયાથી ઘોડિયાની શરૂઆત થઈ જાય. આમાં જે મટીરિયલ દેખાય છે, જિંદાલ 202 SS નું મટીરિયલ વાપરવામાં આવે છે. એમાંય ગોલ્ડન છે, સિલ્વર છે, રોઝ ગોલ્ડ છે. આ લેઝર ડિઝાઇનમાં ઢગલો વેરાયટી તમને જોવા મળે છે ને આ ઘોડિયામાં 50, 60, 70 કિલો સુધીનું બાળક સુવડાવી દેવાની છૂટ આપે છે. અત્યાર સુધીમાં તમે ઇલેક્ટ્રિક ઘોડિયા જોયા હશે, પણ રિમોટ સિસ્ટમ વાળા જોયા છે? અરે, આવડાએ તો રિમોટ સિસ્ટમ વાળા ઘોડિયા લોન્ચ કરી દીધા છે. ઇલેક્ટ્રિક સિસ્ટમ છે. તમારે કોઈ પણ જૂના ઘોડિયા ઘરે પડ્યા હોય, એમાં આ સિસ્ટમ લગાવી હોય તોય તમે લગાવી શકો છો. તમે Rajkot, Jamnagar, Bhavnagar, Surat, Vadodara, Ahmedabad, London, Africa, Malaysia, કોઈ પણ સિટીમાં મંગાવશો, તમને ઘરે બેઠા કુરિયર દ્વારા મોકલી આપવામાં આવશે. આના સિવાય તમારે વેકેશનમાં ક્યાંય ફરવા જવું હોય, કાર માટેના ખોયા જોતા હોય તો કાર માટેના ટ્રાવેલિંગ ખોયા મળી રહેશે. ખોયામાં ઢગલો વેરાયટી છે. સાદા ખોયા, ફ્રેમ વાળા ખોયા, ડિજિટલ પ્રિન્ટ વાળા ખોયા, વર્ક વાળા ખોયા અને 7 પીસ નો સેટ આ ખોયાનો માત્ર તમને 2000 રૂપિયામાં જ મળી રહેશે, હોલસેલ કરતા સસ્તા ભાવમાં. મારા વાલીડાઓ, તમે દુનિયાના કોઈ પણ ખૂણે રહેતા હોય, ઘરે બેઠા મંગાવી લેજો.